સુરતમાં રેસિડેન્શિયલ ઝોનમાં ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટનો વિરોધ. અશ્વિની કુમાર રોડ પર ટીપી સ્કીમના પ્લોટ નંબર ચારથી ત્રેવીસમાં ઉદ્યોગો સ્થાપવાની યોજના. ઇન્ડસ્ટ્રીયલ પરમિશન વિરુદ્ધ રહેવાસીઓમાં ભારે રોષ. ઇન્ડસ્ટ્રી બનશે તો ભવિષ્યમાં પ્રદૂષણની સમસ્યા ઊભી થશે. બસોથી વધુ રહેવાસીઓએ વિરોધ પ્રદર્શન કરીને રોષ ઠાલવ્યો છે. રેસિડેન્શિયલ ઝોનમાં ઇન્ડસ્ટ્રીની પરમિશન આખરે કોણે આપી તેને લઈને પણ સવાલ. Dharmishtha park, Shyamsundar society, Diamond Nagar, centre park સહિતની તમામ સોસાયટીના રહીશોએ વિરોધ કર્યો છે.
હવે રેસિડેન્ટલ ઝોનમાં ઇન્ડસ્ટ્રી આવી તો અમારા માટે બહુ કપરું કહેવાય, કારણ કે માણસ ઘર શા માટે બનાવે? કે શાંતિથી રહી શકે. હવે તમે જ વિચારો કે ઘરની સામે જ બિલકુલ રેસિડેન્ટ કમર્શિયલ આવે તો માણસે પોતે ઘરમાં જેલમાં રહેતો હોય એ રીતે રહેવું પડે ને બંધ કરીને, કારણ કે પ્રદૂષિત હવા હોય, વડીલો હોય, બાળકો હોય. એટલે અમારી ઈચ્છા છે કે કમર્શિયલ વિસ્તાર રેસિડેન્ટથી બહાર હોવો જોઈએ અને રેસિડેન્શિયલ જ અહીંયા હોવું જોઈએ એમ. જ્યારે ગવર્મેન્ટ અત્યારે એવું કહે છે કે રેસિડેન્ટ કમર્શિયલ વિસ્તાર છે એ રેસિડેન્ટથી બારોબાર રાખવાનો, તો શા માટે અહીંયા એ લોકો અંદર લાવે છે, રેસિડેન્ટની સાથે સાથે કમર્શિયલ લાવે છે?
અત્યારે રેસિડન્ટ ઝોનમાં કોમર્શિયલ બુકિંગ આવેલું છે, તો અમારી એક માંગ છે કે અમારા માટે ન્યુસન્સ વધી ના શકે અને પ્લસ મેઇન વસ્તુ તો અમારી હેલ્થ છે. તો ઇન્ડસ્ટ્રીઝ આવશે તો અમારા હેલ્થમાં પણ પ્રોબ્લેમ કરાવશે. તો અમારી એક જ ઈચ્છા છે કે ગવર્મેન્ટ આને રેસિડેન્ટમાં કોમર્શિયલ અપ્રુવલ ના આપે.